ગીર સોમનાથનું વેરાવળ તલાળા રોડ, જ્યાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની, સાથે ત્રણ વીજ પોલ પણ ધરાશાયી થયા. પોલીસની ટીમે જેસીબીની મદદથી રસ્તા પરથી વૃક્ષને હટાવ્યું. વૃક્ષ ખસેડી ટ્રાફિક પૂર્વવત કરાયો. ગીર સોમનાથના વેરાવળ તલાળા રોડ ઉપર મહાકાય વૃક્ષ ધરાશાયી થઈ ગયું, જેના કારણે આખો રસ્તો બંધ થઈ ગયો. સાથે ત્રણ વીજ પોલ પણ ધરાશાયી થયા. તાત્કાલિક પોલીસ પહોંચી અને જેસીબીની મદદથી રસ્તા પરથી વૃક્ષને હટાવ્યું. ટ્રાફિક ને પૂર્વવત કરવામાં આવ્યો છે. સાથે ત્રણ વીજ પોલ પણ ધરાશાયી થયા. પોલીસની ટીમે જેસીબીની મદદથી રસ્તા પરથી વૃક્ષને હટાવ્યું. વૃક્ષ ખસેડી ટ્રાફિક પૂર્વવત કરાયો. ગીર સોમનાથના વેરાવળ તલાળા રોડ ઉપર મહાકાય વૃક્ષ ધરાશાયી થઈ ગયું, જેના કારણે આખો રસ્તો બંધ થઈ ગયો. સાથે ત્રણ વીજ પોલ પણ ધરાશાયી થયા. તાત્કાલિક પોલીસ પહોંચી અને જેસીબીની મદદથી રસ્તા પરથી વૃક્ષને હટાવ્યું. ટ્રાફિક ને પૂર્વવત કરવામાં આવ્યો છે.